નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય પાસપોર્ટમાં વિદેશના બનાવટી વિઝા સ્ટીકર લગાડી આપી ઠગાઈ કરતા બે શખ્સો વિદ્યાનગરમાંથી ઝડપાઈ ગયા છે. આણંદ જિલ્લાના પેટલાદ ગામમાં આવેલ કાજીવાડા વિસ્તારમાં રહેતો મકસૂદ અહેમદ કાજી નામનો ઈસમ વિદેશ જવા માંગતા વ્યક્તિઓ પાસેથી મોટી રકમ મેળવીને ખોટા બનાવટી વિદેશના વિઝા સ્ટીકર ભારતીય પાસપોર્ટમાં લગાડી આપી ઠગાઈ કરતો હોવાની અને તે પોતાની સિલ્વર કલરની ફોર વ્હીલર ગાડી number G J zero six P A seven nine seven one લઈને ખોટા બનાવટી વિઝા સ્ટીકર લગાડી પાસપોર્ટ સાથે વિદ્યાનગરના મોટા બજાર વિસ્તારમાં ઇસ્કોન મંદિર પાછળ આવેલ બગીચા ખાતે ઉભેલ હોવાની બાતમી આણંદ એસઓજી પોલીસને મળી હતી. જેથી પોલીસની ટીમ તુરંત જ બાતમી મુજબની જગ્યાએ પહોંચી હતી અને ત્યાં પાર્ક કરેલ ગાડીમાં બેઠેલા મકસૂદ અહેમદ ઉર્ફે ઓવેસ ઉર્ફે અમન અમીનુદ્દીન કાઝી તેમજ નિલેશ કુમાર વિનુભાઈ પટેલની અટકાયત કરી હતી. જે બાદ પોલીસે ગાડીની તલાશી લેતા તેમાં ડ્રાઈવર સાઈડના સીટના પાછળના ભાગે આવેલ કવરમાંથી અલગ અલગ નામ સરનામાવાળા કુલ સાત ભારતીય પાસપોર્ટ મળી આવ્યા હતા અને આ તમામ પાસપોર્ટમાં કેનેડાના વર્ક પરમિટ તેમજ ટુરિસ્ટ વિઝાના સ્ટીકર લગાડેલ હતા. પોલીસે આ પાસપોર્ટ બાબતે પકડાયેલા બંને ઇસમોની પૂછપરછ કરતા તેઓએ પોતે વિઝા ઇમિગ્રેશનને લગતા કામકાજ કરતા હોવાનું અને આ તમામ ભારતીય પાસપોર્ટમાં લગાડેલા કેનેડાના વિઝા સ્ટીકર બનાવી ખોટા હોવાનું જણાવ્યું હતું. તદુપરાંત મકસૂદ અહેમદ કાઝીએ દિલ્હી ખાતેથી ધર્મેશ કુમાર ચિત્તરંજન પર્વત, જે બિહારનો છે, આ નામના ઈસમ પાસેથી કેનેડાના બનાવટી વિઝા સ્ટીકર બનાવડેલ હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે આ બંને ઈસમો પાસેથી સાતેય પાસપોર્ટ ઉપરાંત ચાર મોબાઈલ કિંમત રૂપિયા પચીસ હજાર તેમજ કાર કિંમત રૂપિયા એક લાખ મળીને કુલ રૂપિયા એક લાખ પચીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ અંગે પોલીસે પકડાયેલા બંને ઈસમો મકસૂદ અહેમદ ઉર્ફે ઓવેસ ઉર્ફે અમન અમીનુદ્દીન કાઝી, નિલેશ કુમાર વિનુભાઈ પટેલ તેમજ તેમને બનાવટી વિઝા સ્ટીકર બનાવી આપનાર ધર્મેશ કુમાર ચિત્તરંજન પર્વત વિરુદ્ધ બીએનએસ એક્ટ બે હજાર ત્રેવીસની કલમ મુજબ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. પકડાયેલ આરોપી મકસૂદ અહેમદ ઉર્ફે ઓવેસ ઉર્ફે અમન અમીનુદ્દીન કાઝી વિરુદ્ધ અગાઉ બિલીમોરા નવસારી પોલીસ મથક, નરોડા અમદાવાદ પોલીસ મથક તેમજ માંજલપુર વડોદરા શહેર પોલીસ મથકમાં છેતરપિંડી, વિશ્વાસઘાતના ગુના નોંધાયેલા છે. તે બાબતે રિદ્ધિ ગુપ્તે વધુ માહિતી આપીને જણાવ્યું હતું.
એસઓજી પીએસઆઈ એસઓ ચૌધરી તેમજ તેમની ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ભરતકુમાર તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહ નાઓને ખાનગી બાતમીદારોને આધારે માહિતી મળી હતી, જે મુજબ ઈસમ નામે મકસૂદ અહેમદ કાઝી, કે જે પેટલાદ કાઝીવાડામાં રહે છે, તે ઈસમ વિદેશ જવા માંગતા લોકો પાસેથી મોટી રકમ મેળવે છે અને ખોટા બનાવટી વિદેશના વિઝા સ્ટીકર તેમના ખરા ભારતીય પાસપોર્ટમાં લગાડી આપે છે અને આવા વિદેશ જવા માંગતા વ્યક્તિઓને વિશ્વાસમાં લઈને ઠગાઈ કરે છે. આ જ ઈસમ હાલે પોતાની સિલ્વર કલરની ફોર્ડ ગાડી number G J six P A seven nine seven one લઈને ખોટા બનાવટી વિઝા સ્ટીકર લગાડેલા આ પ્રકારના પાસપોર્ટ લઈને વિદ્યાનગર મોટા બજાર ઇસ્કોન મંદિર પાછળ આ બગીચા પાસે ઊભેલ છે, આ પ્રકારની બાતમી મળી. આ બાતમીને આધારે હકીકતવાળી જગ્યાએ રેડ કરતા મકસૂદ અહેમદ ઉર્ફે ઓવેસ ઉર્ફે અમન અમીનુદ્દીન કાઝી, જે પેટલાદમાં રહે છે, તથા નિલેશ કુમાર વિનુભાઈ પટેલ, જે હાલ વ્યાયામશાળા road, Suvansh society, B six, Anand, જિલ્લો આણંદ રહે છે, તેઓ બંને મળી આવ્યા હતા. આ બંનેને પકડી પાડવામાં આવ્યા છે. તેઓ વિરુદ્ધ વિદ્યાનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ છે. આમાંથી ઈસમ નંબર એક મકસૂદ અહેમદ ઉર્ફે ઓવેસ ઉર્ફે અમન અમનુદ્દીન કાઝી, કે જે પેટલાદમાં રહે છે, તેના વિરુદ્ધમાં અગાઉ ત્રણ ગુન્હા દાખલ થયેલા છે. ઇપિકો કલમ ચારસો છ, ચારસો વીસ, એકસો ચૌદ મુજબના ગુન્હાના કામે, જે અનુક્રમે બિલીમોરા નવસારી ખાતે, નરોડા અમદાવાદ શહેર ખાતે તથા માંજલપુર વડોદરા શહેર ખાતે ગુના નોંધાયેલા છે.
પકડાયેલા આરોપી પાસેથી શું શું મળ્યું?
પકડાયેલા આરોપી પાસેથી મોબાઈલ ફોન નંગ નવ ચાર પચીસ હજાર, એક ફોર્ડ ગાડી આશરે કિંમત એક લાખ તથા ભારતીય પાસપોર્ટમાં લગાડેલા બનાવટી કેનેડાના વિઝા સ્ટીકર મળી આવેલ છે, જે સાત છે.
આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.